સો હેલો એવરીવન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે એક જણાની કોમેન્ટ હતી કે તમે પીઓઆઈ અને ઓર્ડર બ્લોક ઉપર વિડીયો બનાવો. ઓકે, તો આજે આપણે આ વિડીયોમાં પીઓઆઈ અને ઓર્ડર બ્લોક ઉપર ડિસ્કસ કરવાનું છે. ઓકે, આમાં તમને હું ઓર્ડર બ્લોક ઉપરથી કેવી રીતના એન્ટ્રી મોડ્યુલ થઈ શકે, પોઈન્ટ ઓફ ઇન્ટરેસ્ટથી કેવી રીતના એન્ટ્રી મોડ્યુલ થઈ શકે, એ બધું હું તમને આ વિડીયોમાં સમજાવીશ. ઓકે, ને મિત્રો, જો તમને મારો વિડીયો જરાક પણ સારો લાગતો હોય અને લર્નિંગ મળતું હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને વિડીયોને લાઇક કરી શકો છો અને આપણી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી શકો છો. ઓકે, તો ચલો આપણે જોઈએ પહેલા પીઓઆઈ. ઓકે, પીઓઆઈ એટલે શું થાય? સિમ્પલ. ઓકે, પીઓઆઈ નો ફૂલ ફોર્મ થાય છે પ્રાઇસ ઓફ ઇન્ટરેસ્ટ. ઓકે, એટલે કે જ્યાંથી ઇન્ટરેસ્ટ હોય પ્રાઇસમાં એને પીઓઆઈ કહી શકીએ છીએ. ઓકે, કારણ કે માર્કેટના સ્ટ્રક્ચરમાં ઘણા ઓર્ડર બ્લોક બનતા હોય છે, ઘણા ઓર્ડર ફ્લો બનતા હોય છે, ઘણી એફવીજી બનતી હોય છે. ઓકે, એક સ્ટ્રક્ચરમાં માર્કેટ ત્રણ ચાર એફવીજી બનાવી નાખતું હોય છે, ઓર્ડર બ્લોક બનાવી નાખતું હોય છે, પણ આપણે કન્સિડર કયો કરવો? ઓકે, કે જ્યાંથી માર્કેટમાં બાયર્સ અથવા તો સેલર્સ એક્ટિવ છે. ઓકે, તો એ જગ્યાને આપણે કહીશું પીઓઆઈ. ઓકે, પીઓઆઈ એટલે પ્રાઇસ ઓફ ઇન્ટરેસ્ટ. ચલો, હવે માની લ્યો કે માર્કેટમાં જો પહેલા તમને હું બેઝિક થિયરી આપું છું, થિયરીને સમજી લ્યો, પછી તમને વાંધો નહીં આવે. હું તમને એક્ઝામ્પલ પણ આપીશ. ઓકે, હવે જુઓ, માની લ્યો કે પ્રાઇસ આવી રીતના ઉપર જઈ રહી છે. ઓકે, બ્રેક ઓફ સ્ટ્રક્ચર મળી ગયો આપણને. હવે અહીંયા પ્રાઇસ જઈને આને સ્વીપ કરે છે. ઓકે, સ્વીપ કરે છે એટલે શું થાય ખબર છે? એટલે અહીંયા કંઈક આવી કેન્ડલ બનાવી હશે માર્કેટે, આવી કેન્ડલ હશે. હવે આવી કેન્ડલમાં ક્લોઝિંગ ટાઈમે તમે માની લ્યો કે માર્કેટમાં અહીંયા સુધી કેન્ડલ ગઈ, એટલે શું થયું? આ સ્વીપ થઈ ગયું, એટલે અહીંયા ક્યાંક આવી વીક હશે. જો આવી રીતના વીક હશે, એટલે અહીંયા જેટલા બાયર્સ હતા એ બધા ટ્રેપ થઈ ગયા, અહીંયા એસએલ આવી ગયો. એટલે શું થયું? આ સ્વીપ થઈ ગયું. સ્વીપ થાય એટલે શું થાય? આપણા કોન્સેપ્ટ પ્રમાણે એસએમસીના અહીંયા ઇન્ડ્યુસમેન્ટ થઈ ગયું, આ આઈડીએમ થઈ ગયું, રાઈટ? એટલે તમને એ સિમ્પલ આ સ્ટ્રક્ચર જોતા તમને એવું લાગે કે માર્કેટમાં અહીંયાથી બાયર્સ પાછા એક્ટિવ થયા છે. ઓકે, જેટલા પણ અહીંયા બાયર્સ હતા એ બધાનો સ્ટોપ લોસ લઈને માર્કેટ સીધું ઉપર નીકળી ગયું છે. ઓકે, એટલે સિમ્પલ તમે એક વસ્તુ સમજો કે માર્કેટને બીજી કાંઈ જરૂર નથી, માર્કેટને ખાલી લિક્વિડિટીથી મતલબ છે. ઓકે, સિમ્પલ લિક્વિડિટી જોઈએ માર્કેટને, એ ગમે એમ કરીને લિક્વિડિટી લઈ લેશે. ઓકે, હવે તમને ચાર્ટમાં પણ સમજાવું છું કે ચાર્ટમાં કેવી રીતના વર્ક કરે છે. ઓકે, ચલો આ બધું રિમૂવ કરી દઈએ. હવે જુઓ, આ 1 અવરનો ટાઈમ ફ્રેમ છે. અહીંયા જુઓ શું થયું છે, માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં છે, રાઈટ? આવી રીતના માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં જઈ રહ્યું છે. હવે અહીંયા સ્વીપ કરેલું છે, જુઓ, એટલે આ આખું આઈડીએમ જ થશે. ઓકે, તમે જુઓ, અહીંયા સિમ્પલ શું થયું? અહીંયા સેલર એક્ટિવ હતા બધા માર્કેટમાં. હવે માર્કેટને લિક્વિડિટીની જરૂર પડી. માર્કેટે શું કર્યું? આ સેલર્સના બધાના એસએલ અહીંયા હન્ટ કરી નાખ્યા. ઓકે, એટલે તમે સિમ્પલ અહીંયા પીઓઆઈ તમે ગોતો તો માર્કેટનો પીઓઆઈ આ થાય. ઓકે, ઓર્ડર બ્લોક છે એટલે આ માર્કેટનો પીઓઆઈ થાય કે અહીંયાથી માર્કેટમાં સેલર્સ એક્ટિવ છે. ઓકે, આને પણ તમે માર્ક કરી શકો છો. ઓકે, પણ અહીંયા સુધી માર્કેટ ગયું નથી. આપણે આઈડીએમ બાજુનો પીઓઆઈ ગોતવાનો છે. ઓકે, હવે સિમ્પલ તમે જુઓ, આમાં તમે ક્યાંથી તમે એન્ટ્રી પ્લાન કરી શકો છો. હવે જુઓ, આઈડીએમ જ્યારે સ્વીપ થાય છે, ઓકે, આઈડીએમ છે, બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે અને ચેન્જ ઓફ કેરેક્ટર છે. જ્યારે પણ સ્વીપ થાય છે ત્યારે તમે આ સ્વીપ થઈ હોય એના પછીની રિજેક્શન કેન્ડલ ઉપરથી તમે રાખી શકો છો પ્રાઇસ. ઓકે, થોડુંક બફર રાખી શકો છો અને તમે ટાર્ગેટ જોઈ શકો છો. પહેલો ટાર્ગેટ તમારે રાખવાનો છે નીચેના બોસ હોય એની આજુબાજુના એફવીજી લગીનો. ઓકે, તમે જુઓ, આ એફવીજીથી માર્કેટ રિવર્સ થયું છે, રાઈટ? આ એફવીજી છે, આ એફવીજીથી માર્કેટ અહીંયા ટેપ કરીને રિવર્સ થઈ જતું હોય છે. ઓકે, એટલે તમે પહેલો ટાર્ગેટ અહીંયા રાખી શકો છો. ઓકે, તો આવી રીતના પીઓઆઈ નો યુઝ થાય છે. હવે વાત આવી ઓર્ડર બ્લોકની. ઓર્ડર બ્લોક એટલે શું થાય છે કે માર્કેટમાં પેન્ડિંગ પડેલા ઓર્ડર્સ કે જેને માર્કેટ ફિલ કરવા આવતું હોય છે. ઓકે, સિમ્પલ ભાષામાં ઓર્ડર બ્લોક એટલે શું થાય ખબર છે? માની લ્યો માર્કેટ જો આવી રીતના અપ ટ્રેન્ડમાં જાય છે, રેડી? આવી રીતના અપ ટ્રેન્ડમાં જાય છે. હવે માર્કેટમાં લિક્વિડિટી ખતમ થઈ ગઈ. લિક્વિડિટી ખતમ થઈ ગઈ એટલે માર્કેટને ઓર્ડર પૂરા કરવા માટે લિક્વિડિટી જોશે, રાઈટ? એટલે સિમ્પલ તમને એક એક્ઝામ્પલ આપું. માની લ્યો આ એક તળાવ છે. આ તળાવ છે, એમાં તમે પથ્થર નાખ્યો. પથ્થર નાખ્યો એટલે પાણી નીકળવાનું જ છે. ઓકે, તો આવી રીતના માર્કેટમાં એક સાથે જાજા બધા પૈસા આવ્યા હોય છે. ઓકે, એક સાથે જાજા બધા પૈસા આવ્યા હોય છે એટલે માર્કેટ વન વે ઉપર જવાનું છે, રાઈટ? પણ આમાં બધું પાણી નહીં નીકળી જાય, રાઈટ? થોડુંક પાણી અંદર પણ રહેશે. એટલે તમે માની લ્યો કે માર્કેટમાં 50,000 કરોડ રૂપિયા આવ્યા છે. ઓકે, અહીંયા 50,000 કરોડ રૂપિયા ઇન્ટરેસ્ટ બતાવ્યો છે મોટા શાર્કોએ. ઓકે, શાર્ક એટલે મોટા ફંડ મેનેજમેન્ટ છે એ લોકોએ. ઓકે, 50,000 કરોડ નાખ્યા છે. હવે માર્કેટમાં 50,000 કરોડ નાખ્યા, એમાંથી 40,000 કરોડના ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા, એટલે માર્કેટ વન વે ઉપર ભાગી ગયું. 40,000 કરોડ રૂપિયા આવ્યા હોય એટલે માર્કેટ ભાગે જ. ઓકે, એટલું બધું બાઇંગ એક સાથે આવે એટલે માર્કેટમાં મોમેન્ટમ આવવાનું જ છે. ઓકે, હવે બાકીના જે 10,000ના ઓર્ડર છે એ માર્કેટ ફિલ કરવા આવવાનું જ છે. ઓકે, હવે એ પાછું ટેપ કરવા માર્કેટ જ્યારે આવે છે ત્યારે માર્કેટ એને ટેપ કરીને નીકળે છે. શું કામ એને નીકળે છે? કારણ કે 10,000 કરોડના ઓર્ડર પેન્ડિંગ હતા. ઓકે, એટલે માર્કેટ અહીંયાથી ગમે એટલું ઉપર હોય એવું છે, નીચે ઓર્ડર પેન્ડિંગ હશે તો એ ફિલ કરવા માર્કેટ આવવાનું છે. ઓકે, એને આપણે ઓર્ડર બ્લોક કહી શકીએ છીએ. હવે હું તમને કહું કે ઓર્ડર બ્લોક આપણે કઈ રીતના ફાઇન્ડ કરી શકીએ છીએ. ઓકે, ચલો હવે જુઓ, મોસ્ટલી ઓર્ડર બ્લોક તમારે એ જગ્યાએ ફાઇન્ડ કરવાના છે કે જ્યાં તમારો પીઓઆઈ બનતો હોય છે. ઓકે, સિમ્પલ ભાષામાં કહું તો એક જબરદસ્ત સેલિંગ આવ્યું હોય છે. ઓકે, હવે તમે જુઓ, અહીંયા માર્કેટમાં શું છે? જબરદસ્ત સેલિંગ આવ્યું છે, રાઈટ? હવે આ કેન્ડલ અને આ કેન્ડલ વચ્ચે ગેપ છે. આ કોન્સેપ્ટ છે. ઓકે, ઓર્ડર બ્લોકનો કોન્સેપ્ટ છે કે એમાં આગળના કેન્ડલમાં એફવીજી જરૂરી છે. ઓકે, હવે તમે જુઓ, અહીંયા એક બુલિશ કેન્ડલ છે. આ સેલિંગ સાઈડનો ઓર્ડર બ્લોક થઈ ગયો. આને માર્કેટે ટેપ કર્યું, અહીંયા જેટલા ઓર્ડર હશે ફિલ થઈ ગયા અને પછી માર્કેટે ડાઉન સાઈડનું નાનું એવું મોમેન્ટમ આપ્યું છે. ઓકે, તો આવી જ રીતના ઓર્ડર બ્લોક વર્ક કરતો હોય છે. હવે તમને આગળ પણ ઓર્ડર બ્લોકનું એક બીજું એક્ઝામ્પલ આપું. હવે અહીંયા માર્કેટમાં તમે વિચારશો કે મારે અહીંયા ઓર્ડર પેન્ડિંગ, માર્કેટ શું કામ એના અહીંયા ન આવ્યું? કારણ કે માર્કેટ અહીંયા જેટલી લિક્વિડિટી રિટ્રેસ મૂવ લઈને લિક્વિડિટી એબ્ઝોર્બ કરી લીધી હતી, તો માર્કેટને ઉપર જવા માટેની લિક્વિડિટી મળી ગઈ હતી. ઓકે, હવે તમે જુઓ, અહીંયા શું છે? અહીંયા માર્કેટમાં એફવીજી દેખાય છે તમને? બુલિશ કેન્ડલ ત્રણ દેખાય છે. એક કલાકનો ટાઈમ ફ્રેમ છે. આ ત્રણ બુલિશ કેન્ડલ એટલે કેવડું મોમેન્ટમ થાય ખબર છે? જો, 800 પોઈન્ટનું મોમેન્ટમ થયું, રાઈટ? એટલે આ ત્રણ બુલિશ કેન્ડલ છે. હવે એની આગળની રિજેક્શન કેન્ડલ છે, એને આપણે ઓર્ડર બ્લોક તરીકે માર્ક કરી શકીએ છીએ. જો, માર્કેટે બે વાર ટેપ કર્યું છે, રાઈટ? પહેલી વાર આવ્યું ત્યારે ઓર્ડર ફિલ થયા, ત્યારે નાનું એવું મોમેન્ટમ બતાવ્યું. બીજી વાર ટેપ કર્યું પછી વન વે મોમેન્ટમ બતાવી દીધું છે. ઓકે, એટલે અહીંયા બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા હતા. ઓકે, તો આવી રીતના તમે ઓર્ડર બ્લોકને પણ માર્ક કરી શકો છો. ઓકે મિત્રો, જો તમને મારો વિડીયો જરાક પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને વિડીયોને લાઇક કરી શકો છો. ઓકે, મળીએ આવી ઇન્ફોર્મેશન માટે. તમારે જે પણ વિડીયો જોતો હોય એ કોમેન્ટ બોક્સમાં કહી દેજો. ઓકે, ચલો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયો.